ભારતીય રેલવે માટે ઐતિહાસિક ક્ષણ. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ભારતની પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેન સેટના કાર બોડી સ્ટ્રક્ચરનું કર્યું અનાવરણ. વંદે ભારત સ્લીપર ટ્રેન સેટના car body structure high grade austenitic stainless સ્ટીલમાંથી બનાવવામાં આવ્યું છે. બીઈએમએલ દ્વારા ડિઝાઇન કરાયેલી વંદે ભારત સ્લીપર ટ્રેન અંદર સ્લીપર બર્થ અને બહારનો ભાગ આકર્ષક અને સુંદર છે. ટ્રેન સેટના કાર બોડી સ્ટ્રક્ચરની અંદરની પેનલ, સીટ, બર્થ, અંદરની લાઇટ, કપલર્સ બધું જ સ્લીપર ટ્રેન સેટને કાળજીપૂર્વક ડિઝાઇન કરવામાં આવ્યું છે. બીઈએમએલ એ અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ટ્રેન સેટમાં બહાર પ્લગ, દરવાજા, બ્રેક સિસ્ટમ વગેરે સહિતની સિસ્ટમ છે. વંદે ભારત સ્લીપર ટ્રેન સેટના ટેકનિકલ પાસાઓ મુજબ આ ટ્રેનમાં પ્રતિ ટ્રેન સેટ 16 કાર હશે. મહત્તમ ઓપરેટિંગ સિસ્ટમ પ્રતિ કલાક 160 કિલોમીટર છે અને મહત્તમ ઓપરેટિંગ સ્પીડ પ્રતિ કલાક 180 કિલોમીટર છે. ટ્રેન સેટ બ્રોડ ગેજ છે, જેમાં વિવિધ કેટેગરીમાં 823 બર્થની મુસાફરોની ક્ષમતા છે.